નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. એનએમપીએલમાં સતત ચોથી વખત સફળ ઓક્શનનું આયોજન આગામી 9થી 26 જાન્યુઆરી દરમિયાન રમાશે. નસવાડીમાં 72 ક્રિકેટ ખેલાડીઓનું ઓક્શન થયું. નસવાડી ટાઉન કોમી એકતાનું પ્રતીક છે, જેમાં નસવાડી morning premier league cricket auction આ કોમી એકતાનું વધુ મજબૂત કરી રહ્યું છે. નસવાડીમાં સતત ચોથી વખત ક્રિકેટ ઓક્શનના 72 ખેલાડીઓની આઈપીએલની જેમ ખરીદી કરાઈ હતી. નસવાડી ટાઉનના છ ફ્રેન્ચાઇઝી દ્વારા છ ટીમો બનાવી હતી, જેમાં ભરવાડા કિંગ્સ, જીબી રોયલ્સ, જહાન ચેલેન્જ, એસએસ સુપરસ્ટાર, અમીન ફ્લોર મિલ, વિશાન કિંગ્સ દ્વારા ખેલાડીઓની ખરીદી કરાઈ હતી. ઓનલાઈન સ્ક્રીન ઉપર ખેલાડીઓની પ્રોફાઇલ બતાવી અલગ અલગ ટીમો બનાવી હતી. નસવાડી ટાઉનના મટોડી ફાર્મ ઉપર આ ઓક્શન યોજાયું હતું, જેમાં નસવાડી ટાઉનના અગ્રણીઓ, મહાનુભાવો હાજર રહીને નસવાડી ટાઉનના ક્રિકેટ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. દરેક ટીમોની ટી શર્ટ લોન્ચ કરાઈ હતી. આ ક્રિકેટ નસવાડી હાઈસ્કૂલ પાછળના મેદાનમાં તારીખ 9થી 26 જાન્યુઆરીએ યોજાશે. નસવાડીના યુવાનોએ સમગ્ર ઓક્શનનું સફળ આયોજન કરતા નસવાડીના ગ્રામજનોએ હાજર રહીને આ ઓક્શનના વખાણ કર્યા હતા. નસવાડીમાં આઈપીએલની જેમ એનએમપીએલ 72 ખેલાડીઓનું ઓક્શન યોજાયું હતું. નસવાડીથી.